શહેર જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓમાં થયેલ ચોરીઓ તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ તસ્કર ટોળકીને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ 1 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે રિંગ રોડ પરથી 5 ઈસમોને શંકાસ્પદ હાલતે પોલીસે ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઈબુ ઉર્ફે ઈબુડો અબરુસિંહ નીનામા, કાંતિ મગનભાઈ નીનામા, ભીમાભાઈ છત્રસિંહ ઉર્ફે ઈકાભાઈ મીનામા, રાકેશ દીપાભાઈ મીનામા તેમજ સાજન નવલસિંહ મીનામાની આગવી ઢબે પોલીસે પૂછપરછ કરતા તેઓએ ભાવનગર શહેર જિલ્લામાં 7 જેટલી ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ઝડપાયેલ શખ્સોના કબજામાંથી રૂપિયા 40,500 રોકડા, 4 મોબાઈલ ફોન તેમજ સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,32,350નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો.
ભાવનગર જિલ્લા LCB PI Shri AR વાળા અને એમની ટીમના પોલીસ કર્મચારીઓ ભાવનગર જિલ્લા ખાતે જે ઘરફોડ ચોરી નોંધાયેલી છે તેને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. એ દરમિયાન પોલીસ કર્મચારીઓને એક એવી બાતમી મળેલી કે ભાવનગર ખાતેના ભરતનગર વિસ્તારના રિંગ રોડ ખાતે અજાણી અવાવરું જગ્યા ઉપર 5 વ્યક્તિઓ શકમંદ હાલતમાં બેઠેલા છે. બાતમીની ખરાઈ કરી અને રેડ કરતા 5 આરોપીઓ મળી આવેલ છે. તેમની પૂછપરછ કરતા તેમના નામ ઈબુભાઈ અબિરુદ્ધસિંહ નીનામા, કાંતિભાઈ મગનભાઈ, હિમાભાઈ છત્રસિંહ, રાકેશભાઈ દીપાભાઈ અને સાજનભાઈ નવલસિંહ જણાઈ આવેલ છે. આ તમામ આરોપીઓ ગરબાડા તાલુકાના જિલ્લા દાહોદના આંબલી ગામના વતનીઓ છે. વધુમાં પૂછપરછ કરતા કુલ 2 વર્ષથી પણ વધુના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લામાં 15 જગ્યાએ પોતે અન્ય 5 આરોપીઓ સાથે રાખી ઘરફોડ, દુકાન, સ્કૂલ અને કોલેજમાં ચોરી કરેલાનું, કોઈ કોઈ જગ્યાએ ચોરી કરવાની કોશિશ કરેલાની કબૂલાત આપેલી છે. આરોપીઓની ઝડપી લેતા તેમની પાસેથી 40,000 રૂપિયા રોકડા અને આશરે 7 ગ્રામ જેટલા અલગ અલગ વજનના દાગીના મળી આવેલા છે. ખાસ કરી આ ચોરીના ગુનાઓ ભાવનગરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 7 જગ્યાએ નોંધવામાં આવેલા છે.